મિત્રો, ગુજરાતની એક શ્રાપિત નદી, જ્યાં ગમે તેટલો વરસાદ પડે આ નદીમાં પૂર આવતું નથી અને જો આવે તો લાંબા સમય સુધી પાણી ટકતું નથી. આ નદીના પાણીના વ્યવસ્થાપન માટે અનેક પ્રયાસો થયા છે. ડેમ બાંધવામાં આવ્યા છે, નદીના પટને ઊંડો કરવાનો પ્રયાસ થયો છે, પરંતુ લાંબા ગાળે પાણીનો સંગ્રહ કરવો હજુ પણ એક મોટો પડકાર છે. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાંથી પસાર થતી ભોગાવો નદી આજે બે કાંઠે છલકાઈ રહી છે, પરંતુ તેના વહેઠાણમાં એક અદૃશ્ય વેદનાનો સૂર ભળતો હોય એવું લાગે છે. ભોગાવો નદી શ્રાપિત હોવાની એક દંતકથા કે પછી માન્યતા છે. આજે ભલે ભોગાવો કાંઠે કાંઠ છલકાઈ રહી હોય, ભોગાવોમાં વરસાદના પાણી હિલોળા લઈ રહ્યા હોય, પરંતુ સદીઓ પહેલાં બનેલી એક ઘટના ભોગાવોને પોતાના નીર જાળવી રાખવા માટે જાણે પડકારી રહી છે. ભોગાવો માત્ર એક નદી નથી, તે એક જીવંત દંતકથા છે, એક શ્રાપિત પ્રેમકથાનું પ્રતીક છે અને બદલાતા સમયની સાક્ષી છે. એક શ્રાપ અને ખળખળતી નદી બની મેદાન. મિત્રો, સૌરાષ્ટ્રના ઇતિહાસમાં રાણક દેવી અને રાખેંગારની પ્રેમકથા અમર છે, જેની સાથે ભોગાવો નદીનો શ્રાપ કાયમ માટે જોડાઈ ગયો છે. જૂનાગઢના શાસક રાખેંગારની પત્ની રાણક દેવી, જેમનું સૌંદર્ય ચારેય દિશામાં વિખ્યાત હતું, તેમની પ્રેમકથા પાટણના શક્તિશાળી સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહના કાન સુધી પહોંચી. સિદ્ધરાજ રાણક દેવીના સૌંદર્ય પર મોહિત થયા અને તેમને પામવા માટે જૂનાગઢ પર આક્રમણ કર્યું. ભયાનક યુદ્ધ થયું. ગિરનારના ડુંગરો, જૂનાગઢની ભૂમિ રક્તરંજિત થઈ. લોઢાના ખડખડાટ અને તલવારોના ઝણઝણાટથી વાતાવરણ ભરાઈ ગયું. અંતે કપટથી કે કમનસીબીથી રાખેંગારનો પરાજય થયો અને તેઓ યુદ્ધભૂમિમાં વીરગતિ પામ્યા. સિદ્ધરાજ જયસિંહ વિજેતા બનીને રાણક દેવીને પાટણ લઈ જવા નીકળ્યા. શું હતો એ શ્રાપ? મિત્રો, આકાશમાં ઘેરાયેલા વાદળોની જેમ રાણક દેવીનું હૃદય પણ વિરહ અને ક્રોધથી ઘેરાયેલું હતું. તેમના પ્રિય રાખેંગારની ચિંતાથી જ્વાળાઓ હજી તેમના મનમાં ધગધગતી હતી. પાટણના માર્ગે જ્યારે તેઓ વઢવાણ નજીક ભોગાવો નદીના કિનારે પહોંચ્યા ત્યારે સિદ્ધરાજે રાણક દેવીને સતી થવા દીધા નહીં. અહીં આજ પાવન મનાતી નદીના કિનારે રાણક દેવીને પોતાની પ્રાકૃત સતીત્વના ભંગનો અહેસાસ થયો. પોતાના પતિના વિરહ, સિદ્ધરાજના કપટ અને પોતાના સતીત્વ પર આવેલા આંચને કારણે રાણક દેવીના હૃદયમાંથી એક આર્તનાદ નીકળ્યો. તેમના નેત્રોમાંથી ક્રોધાગ્નિ પ્રગટ્યો અને તેમણે પોતાના તપોબળથી વેદનાથી ભરેલા હૃદયે ભોગાવો નદીને શ્રાપ આપ્યો. હે ભોગાવો, તું મારી સતીત્વની સાક્ષી છે, પણ તે મને મારા પ્રીતમ સાથે ભસ્મ થવા દીધી નથી. તારા નીર ક્યારેય નહીં ટકે. તારો પટ હંમેશા સૂકો ભટ્ટ રહેશે. તું સદાકાળ શ્રાપિત રહીશ. આ શબ્દો વાયુમાં ભળી ગયા અને ત્યારથી જ ભોગાવો નદી પર આ શ્રાપની છાયા વ્યાપી ગઈ.
આ દંતકથા આજે પણ લોક હૃદયમાં જીવંત છે. ડૉક્ટર રસિકલાલ પરીખ જેવા ઇતિહાસકારોએ પણ તેમના સંશોધનોમાં આ દંતકથાનો ઉલ્લેખ કર્યો છે. જોકે આ શ્રાપની વાત લોકવાયકા પર આધારિત છે, પણ ભોગાવોનો મોટાભાગનો પટ ચોમાસા સિવાયના સમયમાં સૂકો ભટ્ટ જોવા મળે છે તે વાસ્તવિકતા છે. આજે પણ જ્યારે ગુજરાતમાં પાણીની અછતનો પ્રશ્ન વિકરાળ બન્યો છે, ત્યારે ભોગાવોના સૂકા પટને જોઈને રાણક દેવીના શ્રાપની યાદ તાજી થાય છે. આ એક ઐતિહાસિક વેદના છે, જે ભૂગોળ પર પણ પોતાની છાપ છોડી ગઈ છે. નદીની છાતી પર રાણક દેવીના ક્રોધની અમિટ છાપ આજે પણ વર્તાય છે. શ્રાપ છમી ગયો. મિત્રો, જો કે એક લોકવાયકા અનુસાર હઝરત સુલતાન શાહ બાવા ઓળખે ધોળા પીર દાદા નામના એક ઓલિયા સંત દ્વારા આ સાપનું વિમોચન કરવામાં આવ્યું હોવાનું માનવામાં આવે છે. જો કે આ શ્રાપનું વિમોચન થયું હોય તેવું લાગતું નથી, પરંતુ તેટલા વિસ્તાર પૂરતો ધોળી ધજા ડેમ બનાવ્યો, તે 8-9 મહિના ભરેલો રહે છે. બાકીની ભોગાવો નદી સૂકી ભટ્ટ જ રહે છે.